પાનોલી જીઆઇડીસીમાં આવેલ બ્લુમ સીલ કન્ટેનર્સ કંપનીમાં કામદાર ઝૂક્યો અને મશીનમાં માથું આવ્યું હતું. માત્ર પાંચ સેકન્ડમાં કામદાર ઢળી પડ્યો હતો. નજીક કામ કરતા કામદારે મશીન એક ભાગ જોતા જ હટાવ્યો, પણ છવ્વીસ વર્ષીય પ્રકાશ વર્મા ત્યાં જ ઢળી પડ્યો હતો.
ગતરોજ પાનોલી જીઆઈડીસીની બ્લૂમ સીલ કન્ટેનર્સ કંપનીમાં મશીનરીમાં માથું આવી જતા ગંભીર ઇજાના પગલે કામદારનું કરુણ મોત નીપજ્યું હતું. છવ્વીસ વર્ષીય કામદાર પ્રકાશ વર્માનું માથું મશીનરીમાં આવી ગયું હતું. ગંભીર રીતે ઘાયલ કામદાર સાથી કામદારો એમ્બ્યુલન્સ બોલાવી સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટનાના અડધા કલાક બાદ ગત રાત્રિના તેના સીસીટીવી સામે આવ્યા હતા. માત્ર ત્રણ જ સેકન્ડમાં જ કામદાર મોતને ભેટ્યો હતો. પાંચ સેકન્ડ પૂર્વે જ કામદાર મશીન નજીક રેક પાસે કામ કરવા આવ્યો હતો, જ્યાં મશીન નીચે કંઈક લેવા માટે ઝૂક્યો હતો અને તે જ સમયે મશીન બંને તરફથી કોમ્પ્રેસ થતાં તેમાં માથું ફસાઈ ગયું હતું. જ્યાં નજીક કામદારે આ જોતાં જ મશીનનો એક તરફનો ભાગ ખસેડતા જ પ્રકાશ વર્મા ત્યાં જ ઢળી પડ્યો હતો. જો બાદ કામદારે બૂમાબૂમ કરીને કામદારોને એકત્ર કર્યા હતા અને ગંભીર રીતે ઘવાયેલા પ્રકાશ વર્માને હોસ્પિટલ પહોંચાડ્યો હતો. જે મામલે કામદારોમાં કંપની મેનેજમેન્ટ સામે રોષ પણ ફેલાયો હતો અને ગેટ બહાર દેખાવો પણ કર્યો હતો. ઘટના અંગે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કચેરી ખાતે જાણ થતાં તેમના દ્વારા પણ વિસ્તૃત સ્થળ તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસ અંતે જરૂરી તાકીદ કરતા સ્થળ નોટિસ પણ આપી હતી.